હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. ને અત્યારે વાગ્યા છે સાડા દસ ને હવે સવાર સવારમાં રસોઈ બનાવવા કિચનમાં આવી ગઈ. હજી તો તૈયાર પણ થયા નથી, માથાને બધી ઓરણ બાકી છે. તો કરી લીધો ને હવે મેં ચણા બનાવું, દાળ ભાત બનાવ્યા છે. આમાં છે ભાત, હજી આગળ ઉતાર્યું, આમાં છે દાળ, જોઈ શકો છો. અને આમાં છે પાપલેટની ફ્રાય. પાપલેટ બનીને રેડી થઈ ગયો, આગળ બની બંધ કરી દઉં. ને આમાં હું વટાણા વઘારું, વ્હાઈટ ચણા. તો આવી હું કેવી રીતના બનાવી એ તમે વિડીયોમાં જોજો ને તમે પણ આવી રીતના એકવાર ટ્રાય કરજો તો સરસ બનશે. લીમડો લેવાનો છે એના માટે, પછી આ મસાલો બધો મિક્સમાં, પછી હિંગ, નિમક, ટમેટું, ધાણા બધી જ એડ કરવાનું છે. હજી નાસ્તો કરીને રેડી થઈ ગયા, નાહી ધોઈને નાસ્તા કરી લીધા. હજી તો તૈયાર થવાનું બાકી છે, માથા કે કંઈ ઓરાવ્યો નહીં, એમને બ્લોગ ચાલુ કરી દીધો. તો ચાલો, આખા દીમાં આજે હું શું શું કરું એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. અમારા રેસીપીના વીડિયો બધાને બહુ ગમે છે એટલે રેસીપીના વીડિયો વધારે આવે. ચાલો તો તેલ નાખી દીધું કુકરમાં. આપણે કુકરમાં મૂકવાનું છે. પહેલાં આપણે બધા મસાલા નાખવાના છે, કરપો, બાદિયાન ને તેજપત્તા. તો ચાલો, તેલ થાય એટલે આપણે નાખી દેવાનું એમાં. તેલ થઈ ગયું. પછી નાખવાનું આદુ અને લસણ. આદુ અને લસણની પેસ્ટ છે, પેસ્ટ કરીને રાખ્યું હતું મેં, એ પણ એડ કરી દેવાનું. ચાલો તો હવે નાખી દેવાનો મસાલો. હવે નાખવાનું છે ટમેટું ને લીલો લીમડો. પછી નાખવાનું છે નિમક. આમાં તમે કાચી કેરી હોય ને એ પણ એડ કરી શકો. સ્વાદ અનુસાર નિમક. પછી નાખવાનું છે વઘાણી, હિંગ, જોઈ શકો છો. બધાને મિક્સ કરીને પાકવા દેવાનું છે એકથી બે મિનિટ. સુગંધ લીમડાના કરપાનો બાજીયાનો છે ને મસ્ત મસ્ત સુગંધ આવે છે, સરસ જ આવે છે. ચાલો તો મસાલો બની ગયો, મસાલો પાકી ગયો છે. વટાણા નાખી દેવાના. ધાણા બાકી છે. તમે આ વ્હાઈટની જગ્યાએ ગ્રીન વટાણા પણ લઈ શકો, મિક્સમાં પણ બધો કઠોળ લઈને પણ આવી રીતના કરી શકો. ચાલો થોડાક રેવા દે.
મને છે ને દાળ ભાત હોય ને તો આવી રીતના વટાણા હોય ને તો બહુ ગમે. કોને કોને આવી રીતના ગમે છે કોમેન્ટ કરતા કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે પાણી નાખી દઉં. પાણી છે ને થોડું ગરમ લેવાનું છે, હાવ ઠંડુ લેવાનું નથી. કે ઠંડુ લેવાનું તો ચણા છે ને વટાણા ખૈડા બની જાય. ને અહીંયા બે ગ્લાસનું થોડુંક લેમ, કેમ કે કુકર નાનું છે. ચાલો બે એને થોડુંક લીધું. આપણે આઈને અહીંયા જ ભણશે, કેમ કે કુકરનો છે ને કંઈ ભરોસો કરાય નહીં. એકવાર મારું કુકર ફાટ્યું હતું ને, મને બહુ બીક લાગે છે. તો હવે સીટી પડે પછી પાકી જાય પછી તમને બતાવો કે હમણાં ચણા વટાણા કેવા બન્યા છે. ચાલો તો મટાણા હવે જોઈ લઈએ પાક્યા કે નહીં. છથી છથી સાત સીટી પડી ગઈ, વટાણા રેડી થઈ ગયા, જોઈ શકો છો એકદમ પાકીને રેડી થઈ ગયા. હવે અમે જમી લઈએ. નાખી દઉં ધાણા ઉપરથી. ગ્રેવી એકદમ જાડી બની છે. તો ચાલો અમે જમી લઈએ પહેલાં. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો અત્યારમાં લાઇટ ચાલુ થઈ ગઈ છે જો. અને અત્યારે જે ત્રણ જ વાગ્યા છે. કેટલા વાગ્યા હું તમને કહું, ત્રણ ને અગિયાર થઈશ. ને અભય છે એનું હોમવર્ક કરે છે. ને આ વેધર એટલું ખરાબ છે ને બહાર નીકળી દેતું ને વરસાદ ચાલુ થઈ ગયો. આ છે ને ગિફ્ટમાં આવ્યું હતું, કઈ કંપનીનું છે કોમેન્ટ કરજો. આજે કાઢ્યું એને આવી રીતના એક એક ક્રીમ આવે ને આ પરફ્યુમની બાટલી જો કેવી છે, જરાક જેટલી છે, એની ડિઝાઇન કેવી છે જો જોઈ શકો છો, મસ્ત છે. ને આ છે એની ક્રીમ,
ક્રિસમસમાં આપી હતી.
ક્રિસમસનું ગિફ્ટ આવ્યું હતું. મને એમ કે હમણાં એવું લાગે છે એ છે ને ક્રિસમસનું ગિફ્ટ છે, અત્યારે ખોલ્યું, પેક કરીને મૂકી દીધું હતું. કોને આપ્યું હતું એ તો ખબર નથી, એમને આપ્યું હતું મારા હસબન્ડને. તો આજે ખોલીને ટ્રાય કરતા હતા, બધો સામાન ઘરમાં બધી ક્લીન કર્યું ને તો બધી એ નીકળ્યું આજે, જોઈ શકો છો. અમે અહીંયા કેરી લેવા આવ્યા છે, ચૌદ પાઉન્ડનું બોક્સ છે. ચાલો તો આવી રીતના કેરી છે, જોઈ શકો છો. બીજું બોક્સ બતાવે ખોલીને અહીંયા જોઈશ. હવે અમે એક બોક્સ લેતા હતા ને તો આઠ પાઉન્ડ હતું, તો પાછું બંધ કરી દીધું, હવે બીજું લઈએ. અમારે જિજ્ઞાબેન બતાવે. આમ તો સારી છે, પાકી જાય બે દીમાં. એક બે પાકલ હોય એમાં બદલાવી દે તો બીજે કાલ ખાવા થાય.
આ છે ને, આ નહીં હારી આવે, એ ખાટી આવે.
એક એ બદલાવી દે, એક બીજી બદલાવી, બે બદલાવી દે એટલે કાલ ખાવા થાય.
કે
ચાલો બે બદલાવી દે એનાથી. ઓલી ઓલી મૂકી દે જરી, આ સામે છે મોટી, એ હારી છે, બાજુમાં છે. હા એ કેવી છે, હારી છે?
આ જરાક ઉપર બ્લેક.
ના ના બાપા, એ તો કઈ હારું નહીં.
ચાલો, અમે બે બદલાવી, બે આવે અહીંથી લઈ શકો. અમે પણ લઈ લીધી. હવે અમે આમ રિંગ રોડ જઈએ, આમ જઈએ. હવે વીબીમાં જવાનું છે. પેલા જ્યાં અહીંયા છે ને ડ્રેસ આવે મળે છે, મસ્ત મસ્ત ડ્રેસ છે બધા. અહીં જો, આમાં છે ને બધા ડ્રેસ મસ્ત મસ્ત આમાં છે, શેરવાની છે. હવે અમે જઈએ ફૂટી ફેસમાં. ચાલો, પહેલાં તો ડુંગળી જ લઈ લેવાની છે લીલી. પેલી મોટી છે ને એ લો. આ આ જાડી આવે છે ને, જાડી છે ને, બહુ સારી આવે છે ડુંગળી. હમણાં દોઢ પાઉન્ડ બે મૂકી દે. ચાલો, બે ડુંગળી બે છે, દોઢ પાઉન્ડ બે.
બે લેવાનું, ત્રણ લેવાની? બે છે.
તો તમે ત્રણ લીધી. સ્ટ્રોબેરી, ગ્રેપ્સ, આમ આ છે ને મોટી ગ્રેપ્સ છે. એક મોટી ગ્રેપ્સ લો. આવા કાંડા છે. પપૈયા છ પાઉન્ડનું એક, ડ્રેગન ફ્રૂટ ત્રણ પાઉન્ડનું એક છે. બ્લુબેરી છે. જો અહીંયા સીબડા, સીબડા લે. અહીં છે ને રીંગણા ને ભીંડા ને છે બધું. ચીબડા છે, મરચાં છે. લીલો તો લઈ ગયા. લીલો ચા છે છે બધું કટ વેજીટેબલ ઉપર પણ છે, નીચે પણ છે. આ છે ફ્રૂટી ફ્રેશ, તમારે પણ અહીં લેવું હોય તો બધું મળી જાય. દેશી કેરી અહીં છે, કાચી કેરી બદલાવી નાખી. બહુ મોટી છે, મોટી મોટી છે. આ બે, એક બે બે એક લઈ લઉં ને. લઈને સબલું ખોલો, છત્રી મૂકી દે હમણાં એમાં. ચાલો, બે કેરી વીણી લઈએ અમે શાક હારે ખાવા માટે.
હમ
એટલું કરતું બસ ઊભા તો. ચાલો, તો બરાબર નથી આજે, નકર તો નાની નાની બહુ ચીકુ છે. પછી આ દેશી કેરીમાં બહુ સુગંધ મસ્ત આવે છે. લેવી દેશી કેરી છે.
દેશી કેટલા કિલો?
સોળ પાઉન્ડનો કિલો છે, સોળ પાઉન્ડનો કિલો. આ છે, આ બીજી કેરી છે, કાચા કેરા છે.
આ કઈ? આ લેવી?
આ આ પેલી આવે લાગે, બાટલા કેરી છે કે કઈ છે ખબર નહીં.
બટન આપીશ. પાંચ રાજપુરી ચાર પાંચ
અહીંયા રાજપુરી છે, રાજ પાંચ પાઉન્ડનો કિલો.
બે આવે બે.
કિલ્લામાં બે આવે ને એ લેવીને. ચાલો, આ એક હા પોચી છે. આ છે દાડમ, ટોપરા છે, પછી છે પાતરા, ગુંદાના ગુંદ આથણા બનાવવા માટે ગુંદા આવી ગયા છે. અહીં પણ છે. હા, પોચી કેમ છે? આમળા કાચી કે મેંગોનું જ છે ખાવાનું, પાંચ પાઉન્ડનું બોક્સ. ચાલો, તમે શોપિંગ કરી લીધું. આ છે બધું. અહીં લહણની બધી છે, જોઈ શકો છો. ફૂટી ફેસમાં છે અમે.
ટમેટા છે દોઢ પાઉન્ડનો કિલો. અહીંયા પણ કેરી છે. આ છે સાડીનો શો વેનિશન, જોઈ શકો છો. સિમરનમાં આ કેશન કેરી. આ બધી મીઠાઈ છે. અમે પાછા પ્રસાદમાં આવી ગયા. જોઈ શકો છો મીઠાઈ બધી. આ છે બટર ને ખારીને છે બટર. આ ઓલું છે કે સોન પાપડી. હા, સોન પાપડી છે. આ છે ખારી. પછી અહીં સમોસાની છે. અહીંયા છે ને આ છે કચોરી છે, પંજાબી સમોસા, નોર્મલ સમોસા, ભજીયા, પછી પરોઠાની બધી છે આમાં. ત્યાં સેવની બધી છે, જોઈ શકો છો. અમે જરા કંઈ જોવા તો ઊભી ગયા. સોનાની બંગડી જો ખાલી અમે જોવા જ આવ્યા. તમને એમ લાગતું હોય કે અમે લેવા તો લેવાની, હમણાં લેવા આવ્યા નથી, લેવાનું નથી હમણાં કંઈ. આ છે બધી બુટી. આ છે ને ઓલું છે લકી છે હાથની. પછી આ પણ બુટી છે. પછી આ બધી ઓમકારની છે, મંગળસૂત્રની. જો મંગળસૂત્ર કેટલા છે? દસ તોલાનું લગભગ. આ બધી બુટી છે. આ નાના મંગળસૂત્ર છે. પછી આ પણ મંગળસૂત્ર છે. આ પણ છે ત્રણ હેરવાળું છે. આ મસ્ત આવું છે. આ બધી આ છે ને માછલી છે મોટી, બધી કરતાં મોટી છે ને આ છે. પછી આમાં એરિંગ ને બધું છે, હાર ને બધું, ઓમકાર ને બધું છે. તમારે લેવું હોય તો ગોલ ગોલ બોક્સમાં આવવાનું. ત્રણ હેરવાળું. આ કોમેન્ટ કરજો કે આ મંગળસૂત્ર કેવું છે ત્રણ હેલાવાળું. પછી આ બાજુ બતાવું, આ બાજુ છે ને બીજા હાર છે. આપણે આ લોકો પહેરે ને લાલ લાલ સોનું. આ પાછું કંઈક છે, ખબર નહીં હોય, જોઈ શકો છો. આ કાનના ઝુમર. પછી આમાં ચેન છે, સાડા ત્રણસો પાઉન્ડનું છે, અઢીસો પાઉન્ડવાળું, સાડી ત્રણસો પાઉન્ડવાળું, ત્રણસો પાસઠ પાઉન્ડવાળું. તમારે લેવું હોય તો ગોલ બોક્સમાં આવી રીતના આવવાનું, જોઈ શકો છો. અમે પાછા સાયનામાં આવી ગયા.
બટેટાની વેફર છે. અમે પાણીપુરીનું પાણીનો મસાલો લેવા આવ્યા. અહીં છે ને મળે છે બધા કે મેં એક વિડીયો જોયો હતો. ચાલ ચેક કરે, તીખા નહીં હોય. ગ્રીન ચીલી લેવી તો લઈ લે.
છે, લઈ લઈએ.
હાલો, એક લઈ લો. ભીંડા શાકવા માટે લાવ્યા છે, ડ્રાય ભીંડી લાવ્યા છે. પછી આ ચીલી છે, ગ્રીન ચીલી. પછી આ પાણીપુરીનું પાણી. આગળ પાણીપુરી બનાવીને અમે ખાઈએ, કેવી બનીશ બતાવીએ તમને. તમારે તારે નહીં ખવાય તીખી? હજીની ખાટું ખબર હોય ને દાંત કટીશ ને હમણાં દાંત નહીં તોય પણ નહીં. પછી તેલ લેવાય. મારે તો કોણ કે વિડીયો છે તો સ્ટ્રોબેરી ખાવા આવજે. પછી ખારી છે. પછી ચણાનો લોટ, ચણાનો લોટ લઈ લીધો. સિંગ ભજીયા ને હજી કેરી બતાવ તો કેવી આવી આવજે. આ ડુંગળી છે ને હારી આવે, મોટી મોટી ડુંગળી આવીશ. ખોલો તો ખરી મૂકીમાં. કેરી છે ને હમણાં આ બધી કાશી આવી. આ બે તો મેં બદલાવી હતી, તો સવારે મોરીએ કેવી નીકળે ને. આમ એક જ્યુસ લાવ્યા ટ્રાય કરવા માટે ફૂટી ફેસમાંથી. એક એક કહેવાનું હતું, આમ પણ નાખી દીધી કે આમ પણ નાનું છે. મને તો ટેસ્ટ સારો લાગ્યો. તને કેવો લાગ્યો હતું? ના, હેતુને સારો લાગ્યો, મને ટેસ્ટ સારો લાગ્યો. ને હવે ચાલો, હવે ભીંડી ડ્રાય ભીંડી ટ્રાય કરીએ. અમારા ઘરમાં છે ને કંઈ પણ વસ્તુ લાવીને તો પહેલાં ટ્રાય કરી નાખીએ અમે.
આ બી થઈ ગયો, આ બી થઈ ગયો.
મને તો ગમે ને આવું બધી.
મસાલો મસાલો મેં મસાલો ઓટ નહીં તો સારું લાગે.
આજે ને સારું લાગે. હા હા, મસાલો સારો લાગે જ નહીં. ફ્રેન્ડ્સ, મેં પાણીપુરી બનાવી નાખી, જોઈ શકો છો. આ પૂરી થોડી ઇન્ડિયાની વધી હતી ને તે તર નાખી. ને આમાં છે બટેટા, બટેટાનો મસાલો, ને આમાં છે પાણી. આગળ લાવવાની પાણી છે, એમાં મેં પાછું બધું નાખ્યું, કેમ કે થોડુંક ટેસ્ટ આવતો નહોતો. તે એમાં મેં એક લીંબુ નાખ્યું, લીસવી નાખ્યું, પછી ચાટ મસાલો, પછી ધાણા ધાણા જીરું પાવડર નાખ્યું, પછી નિમક નાખ્યું, મરચું નાખ્યું. હવે હું પાણી ટેસ્ટ કરું કેવું છે. હવે જરાક મસ્ત ખાટું ખાટું લાગે. તો હું પાણીપુરી શાક ટ્રાય કરું કેવી બની. આપણે મસાલો ભરીએ એમાં. અમારે ત્રણ મા દીકરાને જ ખાવાનું છે. આવી રીતના પાણીમાં પૂરી ડુબાડી દેવાની, આખું ભરી દેવાનું પાણી. આ છે ને થોડો નીકળી જાય, એટલે બીજી પૂરી હોય ને તેમાં ઓલું થાય નહીં. તો ચાલો હું ખાઉં. હમ
આ સેવ
સેવને ડુંગળી નાખવાની હતી, આમાં ડુંગળી નાખ્યો તો હાલત. બટાટા ભેગી મસાલામાં ઉકલ.
નાખું,
તારે ખાવું એટલે મને ખાવી નથી ડુંગળી, હું તો આમ જ ખાઉં છું.
સેવ નાખું છું કે
નહીં, સેવ એટલે થાળીમાં નાખ, તારે ખાવી તો નાખજે, તારે ખાવી એટલે.
તમને ખાવ
નહીં, મને ખાવી નથી, ભાઈ મોઢામાં હોરાય.
તો લાવ્યા કેમ?
એ તો મારે સેવ ટમાટર બનાવટું લાવીશ.
કાલે બનાવવાનું છે.
તમારે ખાવી પાણીપુરી? આ છે બીજી.
અભ્યાસ થાય.
ચાલો હવે હેડ ટ્રાય કરે છે. બાજુમાં રાખ ને, બાજુમાં બેઠ ને પલટી વળ જા.
હે.
હવે હેડ ટ્રાય કરે. થોડીક ચશ્મા કાઢી નાખો. ચશ્મા પહેરીએ ને તો ખાવાની મજા નથી આવતી. થોડુંક તીખું જ ને મજા આવતી.
હા.
એને મોઢા કરતા તો પાણીપુરી મોટી છે. કેવી બને? તો ચાલો હવે આગળ આવીએ, હવે ટ્રાય કરીએ. કઈ પડી છે? પૂરી ડુબાડી દેવાની. અહીં છે પાણી પૂરી. હમણાં પાણી ઉપર મસાલો દુનિયાનો છે, કાં કાઢે?
ડુબા ડુબા.
આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.